ભરૂચ શહેરમાં વરસેલા વરસાદ બાદ માર્ગોની હાલત બિસ્માર બની ગઈ છે. મુખ્ય માર્ગો પર રોડ તૂટી ખાડા પડતા વાહન ચાલકોને ભારે પરેશાનીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તૂટેલા રોડ અને ઉડતી ધૂળના કારણે મોટાભાગના વિસ્તારોમાં ધૂળિયું વાતાવરણ છવાયું છે. ખાસ કરીને મુખ્ય માર્ગો પર ધૂળ ઉડતા વાહન ચાલકોને ધૂળથી તકલીફ પડી રહી છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ઘણા લોકો માસ્ક કે દુપટ્ટો બાંધીને જ ફરવા મજબૂર બન્યા છે. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પાલિકા દ્વારા આઇકોનિક રોડ પર પાણીના ટેન્કરથી છંટકાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ શહેરના અને હાઈવેના મોટાભાગના રસ્તાઓની હાલત અત્યંત ખરાબ હોવાથી ઠેર ઠેર ધૂળિયું વાતાવરણ યથાવત જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકો તાકીદે તૂટેલા રસ્તાઓના સમારકામની માંગ કરી રહ્યા છે.
Gujarat ભરની અંદર વરસાદના કારણે રોડ રસ્તા તૂટી જવા પામ્યા છે અને તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભરૂચ શહેરની વાત કરીએ તો ભરૂચ શહેરમાં પણ રસ્તા તૂટી ગયા છે, સાથે સાથે નેશનલ હાઈવે નંબર ઉડતાલીસના પણ રસ્તા તૂટી ગયા છે. ભરૂચ શહેર જિલ્લાની અંદર વાત કરીએ તો તમામ રસ્તાઓ તૂટી જવા પામ્યા છે. આપણે એક આઇકોનિક રોડ પર ઊભા છે, જે ભરૂચ શહેરનો આઇકોનિક રોડ કહેવામાં આવે છે, તેને દરજ્જો આપવામાં આવ્યો છે. હાલની અંદર જે રોડ તૂટી ગયા છે તેના કારણે જે ધૂળ છે, રજકણો છે તે ઉડી રહી છે અને તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલની અંદર જે ભરૂચ નગરપાલિકા છે તેના દ્વારા આ જે ધૂળ ઉડી રહી છે તેની કારણે આ જે રસ્તો છે તેની ઉપર પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. એટલે જ્યાં જોવા જઈએ તો એક રીતે જે નગરપાલિકા છે તેની જે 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 વહીવટ છે તેની સામે સવાલ ઉઠી રહ્યો છે રહ્યો છે. તમે જોઈ શકો છો આ જે પાણી છે તેનો મારો ચલાવવામાં આવ્યો છે, કારણ કે જે આ જે આઇકોનિક રોડ છે તેની ઉપર કેટલી સરકારી જે કચેરીઓ છે તે આવેલી છે અને એ જ રોડ પર જે ખાડા પડી ગયા છે તેના કારણે તો વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરતા જ હતા, પરંતુ જે ધૂળ ઉડતી હતી તેના કારણે પણ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. હાલમાં જે કોરોનાની પરિસ્થિતિ હતી, જે વખતે માસ્ક લગાવીને લોકો ફરતા હતા તેવી રીતે વાહન ચાલકો પણ પોતાના મોઢા પર માસ્ક લગાવીને ફરતા દેખાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે જ્યારે બી તમે વાહનોનું અમે શૂટિંગ કર્યું છે ત્યારે તેમાં તમે નજર પડતી હશે કે જે વાહન ચાલકો છે તે પોતાના મોઢા પર માસ્ક લગાવીને ફરી રહ્યા છે. હાલમાં તો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે તરીકે નગરપાલિકા દ્વારા ટેન્કરથી પાણી છંટકાવ કરીને ધૂળને શાંત કરવામાં આવી રહી છે અને લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેવી તકેદારી રાખવામાં આવી છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ સોમલ, Connect Gujarat, ભરૂચ.